યાત્રાધામ અંબાજી મંદિર ખાતે અંબિકા ભોજનાલયમાં પ્રસાદ માટે મોહિની કેટરર્સ દ્વારા નકલી ઘીના લેબલ પર લખેલ અને માર્કાની વિગતો જ ખોટી છાપી હોય નકલી ઘી મામલાની સાબર ડેરીના ઇન્ચાર્જ લેબોરેટરીના અધિકારીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. અંબાજી મંદિરનો જે પ્રસાદ છે તે બનાવવા માટે ઉતરતી કક્ષાના ઘીનો પુરાવો પૂરો પાડતો હોવાનો હિંમતનગરના સાબર ડેરીના અધિકારીને પ્રાથમિક રીતે ખ્યાલ આવ્યો હતો. જોકે ભોજનાલય માટે ઘીનો પુરવઠો મોહિની કેટરર્સ દ્વારા પૂરો પાડવામાં આવે તો મોહિની કેટરર્સ દ્વારા મંદિરના ટ્રસ્ટને પૂરા પાડવામાં આવતા 15 કિલોના ઘીના ડબ્બા પર Sabarkantha District Cooperative Milk Producers Union Sabar ડેરીના બનાવટી લેબલ લગાવાયા હતા. આ તરફ ફૂડ વિભાગ દ્વારા સીલ કરવામાં આવેલ ડબ્બાઓ પર છાપવામાં આવેલ બેચ નંબર, ડબ્બાઓના સ્પેસિફિકેશન ડબ્બાઓ પર ચોંટાડવામાં આવતા લેબલ અમૂલ ફેડરેશનના હોવાનું પણ જાણવા મળ્યું હતું.
તારીખ 28/8/23ના રોજ ફૂડ સેફ્ટી ઓફિસર પાલનપુર દ્વારા મોહાની કેટરર્સ અંબાજી ભોજનાલય અંબાજી ખાતે ઘીના નમૂના લેવામાં આવેલ. 15 કિલો ઘીના ડબ્બા ઉપર અમૂલના માર્કાવાળું અને સાબરડેરી મેન્યુફેક્ચરિંગ બાય સાબરડેરી લખેલું હતું, જેના દ્વારા એમને અમને નોટિસ પાઠવવામાં આવી. એ નોટિસના અનુસંધાનમાં અમે ઇન્વેસ્ટિગેશન કરતાં માલુમ પડ્યું કે એ ડબ્બા ઉપર જે મેન્યુફેક્ચરિંગ ડેટ અને બેચ નંબર છાપેલ છે તે અમારા સાબરડેરીના ધારાધોરણ મુજબ સુસંગત થતા નથી. તો અમે એમને લેટર દ્વારા જણાવવામાં આવ્યું કે આ ઘીના નમૂના તમે જે લીધા છે એ સાબરડેરી દ્વારા બનાવેલ ઘી નથી. તો એમને ફરીથી અમને એક લેટર ઇસ્યુ કર્યો કે જો આ ઘીના નમૂના સાબરડેરી દ્વારા ઘી ઉત્પાદન થયેલ ન હોય અથવા તો તે પેક થયેલ ન હોય તો તમે પોલીસ કાર્યવાહી કરવા તમને જણાવવામાં આવે છે. જે અનુસંધાને અમે તારીખ 30/9/23ના રોજ મોહાની કેટરર્સ વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાવેલ છે અંબાજી પોલીસ સ્ટેશન ખાતે.